નમસ્તે. Welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. GPSC Class 1 2 civil services exam એના પ્રિલિમિનરી ફેઝનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. રિઝલ્ટ જાહેર થયે પણ લગભગ અઠવાડિયા 10 દિવસ જેટલો સમય વીતી ગયો છે અને જેમ એમણે આપણને કાર્યક્રમ આપ્યો છે એ મુજબ સપ્ટેમ્બર મહિનાના અંત ભાગમાં એની મુખ્ય પરીક્ષાનું આયોજન થવાનું છે. લગભગ 7,000 જેટલા વિદ્યાર્થી મિત્રોએ આ પરીક્ષા પાસ કરી છે. આશા રાખું કે એમની તૈયારી સારી ચાલી રહી હશે. જીપીએસસી ક્લાસ 1 2ની પ્રિલિમ્સ પછી મેન્સ માટે સામાન્ય રીતે આપણને ઓછો સમય મળતો હોય છે. હા, પરીક્ષાનું શેડ્યુલ ક્યારેક ખોરવાઈ જાય તો સમય વધારે મળી જતો હોય, પણ બાય એન્ડ લાર્જ આપણે જોઈએ તો યુપીએસસી જીપીએસસીની પેટર્ન એવી હોય છે કે જેમાં આપણને મેન્સની તૈયારી માટે ખૂબ ઓછો સમય મળતો હોય. એટલે જ તો આદર્શ રીતે જ્યારે આપણે પરીક્ષાની તૈયારી શરૂ કરીએ તો એમાં આપણે પ્રિલિમ્સની પહેલાં કરીએ, પછી મેન્સની કરીશું, પછી ઇન્ટરવ્યૂની કરીશું, એવું ન રખાય. આપણે હંમેશા કહેતા રહ્યા છીએ કે ત્રણેય તબક્કાઓની તૈયારી એક સાથે જ થવી જોઈએ અને આશા રાખું કે આજે 7,000 મિત્રો પાસ થયા છે એમની તૈયારી આ પ્રકારની કોમ્પ્રિહેન્સિવ જ હશે. પણ છતાં પ્રિલિમ્સનું રિઝલ્ટ જાહેર થયા બાદ મેન્સ માટે આપણને ગાઈડન્સની જરૂર તો પડે જ, ભલે પહેલાં કદાચ આપણે તૈયારી કરેલી હોય. જેમણે તૈયારી કરી જ નથી મેન્સ માટે એમને તો વધારે જ ગાઈડન્સની જરૂર પડે. તો એને ધ્યાનમાં રાખીને આપણે ઓનલાઈન કોર્સેસ શોધતા હોઈએ. આપણે એના જ માટે vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનમાં ઓનલાઈન કોર્સેસ મૂકેલા છે. થોડા સમય પહેલાં આપણે હિસ્ટ્રી અને જિયોગ્રાફી આ બે વિષયો માટે મેન્સ આન્સર રાઇટિંગના કોર્સેસ મૂકેલા હતા અને અઠવાડિયે એક પહેલાં આપણે મેન્સ માટે વધુ એક લોન્ચ કર્યો કે જેમાં ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી અને કરંટ અફેર્સ આ ત્રણ સબ્જેક્ટ્સનું મેં મેન્સ ડિસ્ક્રિપ્ટિવ આન્સર રાઇટિંગ એમાં કરાવેલું છે. આ વિષયો એવા છે કે જેમાં તમારે નવું કશું ન ભણવાનું હોય. હિસ્ટ્રી, જિયોગ્રાફી, પોલિટી, ઇકોનોમી આ સબ્જેક્ટ્સમાં તમારે નવું કશું જ ન ભણવાનું હોય. જૂનું જેટલું પણ ભણ્યા છો એને માત્ર રિવાઇઝ કરવાનું હોય. એના માટે આપણા જે માસ્ટર કોર્સેસ છે એ આપે અટેન્ડ કરેલા હશે. આપે જોયું હશે કે માસ્ટર કોર્સેસની અંદર આપણે પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેયની તૈયારી ભેગી જ કરાવડાવેલી છે. તો જે શીખવાનું છે, જે ભણવાનું છે, વિષયોને સમજવાનું કામ છે તમારું પહેલાં જ થઈ ગયેલું છે. તો હવે તમારે ખાલી જવાબ કેવી રીતે લખવા એ શીખવાનું હોય અને એટલા જ માટે આ પાંચ વિષયો history, geography, polity, economy and current affairs આ પાંચે પાંચ સબ્જેક્ટ્સનું આન્સર રાઇટિંગ માટેનું કોચિંગ આપણે ત્યાં આગળ આપેલું છે. હિસ્ટ્રી માટે અલગ કોર્સ છે, જિયોગ્રાફી માટે અલગ કોર્સ છે, પોલિટી, ઇકોનોમી, કરંટ અફેર્સ માટે કમ્બાઇન્ડ કોર્સ છે. પોલિટી, ઇકોનોમી, કરંટ અફેર્સના લેક્ચર્સ મેં જાતે લીધેલા છે. હિસ્ટ્રી અને જિયોગ્રાફીના લેક્ચર્સ બીજા એક ટીચરે લીધેલા છે.
પણ આપણી મેન્સમાં તો બીજા ઘણા બધા વિષયો છે અને એમાંના અમુક વિષયો એવા કે જે વિદ્યાર્થીઓએ પહેલાં ક્યારેય વાંચ્યા જ નથી હોતા, અને નવા સિલેબસની અંદર આપણે જોઈએ તો એમાં ટોપિક્સ પણ નવા દાખલ થયા છે. આ વિષયનું આપણે શું કરવું? તો આપની જે મૂંઝવણ છે એના જ સમાધાન માટે આજે હું અહીંયા આગળ આવ્યો છું. જાહેરાત કરીએ છીએ આજે આપણે કે આપણે નવા કોર્સેસ મેઇન્સ માટેના આપણી મોબાઈલ એપ્લિકેશનમાં લોન્ચ કરી રહ્યા છીએ. સૌથી પહેલો કોર્સ છે ગવર્નન્સ એન્ડ એથિક્સનો. પહેલા એક્ઝામમાં પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને એથિક્સ હતું ને, હવે પબ્લિક એડમિનિસ્ટ્રેશનના બદલે લોકોએ ગવર્નન્સ કરી નાખ્યું છે. ગવર્નન્સ અને એથિક્સ માટેનો એક કોર્સ આપણે લોન્ચ કરી રહ્યા છીએ. આમ તો જે વિદ્યાર્થી મિત્રોએ જૂનો પબેડ અને એથિક્સનો કોર્સ સબસ્ક્રાઇબ કરેલો હોય, એના લેક્ચર્સને જોયેલા હોય તો પૂરતું જ છે. પણ આ વખતના સિલેબસમાં આપ જોશો તો અમુક ટોપિક્સ એ લોકોએ ગવર્નન્સમાં નવા દાખલ કર્યા છે અને જૂના અમુક ટોપિક્સને એ લોકોએ કાઢ્યા છે. ભલે એ ટોપિક્સ કાઢ્યા હોય, પણ મારો મત એ છે કે તમારે જૂનું જેટલું પણ આપણે ભણ્યા હતા, જૂનું જેટલું પણ એટલે કે પબ્લિક એડમિનિસ્ટ્રેશનની બધી જ થિયોરીઝ કે જે આપણે જનરલ સ્ટડીઝમાં ભણ્યા છીએ, કે જેમાં પબ્લિક એડમિનિસ્ટ્રેશનનું ઇવોલ્યુશન, એના થિંકર્સ, બરાબર, એના પ્રિન્સિપલ્સ, આવી જેટલી પણ ચર્ચાઓ આપણે પહેલાં કરેલી છે એ તો તમારે કરવી જ કરવી, ભલે એ સીધું તમને ત્યાં આગળ લખીને ના આપ્યું હોય. For an example, new public administration, new public management, development administration, comparative public administration, આ બધું આ લોકો સિલેબસમાં હવે સીધું લખીને આપતા નથી. એનો મતલબ એ ના થાય કે તમે એને ભણશો નહીં. હમણાં જ કઈ પરીક્ષા હતી, વહીવટી અધિકારીની કોઈક પરીક્ષા છે, ડિપાર્ટમેન્ટલ સોર્ટ ઓફ એક્ઝામ છે. તમે ત્યાં આગળ હેડ ક્લર્ક કે એવા પદ ઉપર 3-5 વર્ષ, 3, 4 કે 5 વર્ષ નોકરી કરી હોય તો તમે એ પરીક્ષા આપી શકો એવું કંઈક છે. મને એક્ઝેક્ટ, હા, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ અને હા વહીવટી અધિકારી ક્લાસ 1 ક્લાસ 2 આવી પરીક્ષા છે. એના માટે અમુક છોકરાઓ માર્ગદર્શન લેવા માટે આવ્યા હતા. એમનો પણ સિલેબસ ચેન્જ થયેલો છે અને એમાં પણ પબ્લિક એડમિનિસ્ટ્રેશન એથિક્સના ટોપિક્સ છે. એમાં ક્લિયર કટ આ જે ટોપિક્સ હમણાં હું બોલ્યો, એનપીએમ, એનપીએ વગેરે વગેરે, એ ટોપિક્સ એ લોકોએ ત્યાં આગળ લખીને આપેલા છે. મુદ્દો હું કહેવા માંગુ છું કે જીપીએસસીનો ફોકસ આના ઉપર રહેતો જ હોય છે, ભલે એક્સપ્લિસિટલી એ લોકોએ સિલેબસમાં ટોપિક્સ લખીને ન આપ્યા હોય. જેમ કે લાસ્ટ GPSC class 1 2 mains થઈ, એમાં થિંકર્સ પૂછાયા હતા, ચિંતકો વિશે તમને ત્યાં પરીક્ષામાં પૂછાયું હતું. અને બહુ ગૌરવ સાથે કહું, ગુજરાતભરની અંદર જેટલા પણ કોર્સેસ પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં અવેલેબલ છે એ કોર્સેસની અંદર એકમાત્ર આપણો કોર્સ છે કે જેમાં થિંકર્સ વિશે આપણે અલગથી ચર્ચાઓ કરેલી છે. આમ પણ આપણા ગુજરાતમાં તો ગમે તે વ્યક્તિ ગમે તે ભણાવી દે છે. પબ્લિક એડમિનિસ્ટ્રેશન સબ્જેક્ટની સેન્સિટિવિટી એની ડેપ્થ જોઈને પહેલાં તમે શીખેલા હો તો જ તમારે ભણાવવું જોઈએ, પણ લોકો ગમે તે ભણાવી દેતા હોય છે. વિદ્યાર્થીઓ ખૂબ પસ્તાયા કે જે લોકોએ એવા ખોટા કોર્સેસને સબસ્ક્રાઇબ કરેલા હતા.
એટલે જ હું કહેતો રહું છું કે પહેલાં વિષય ભણવા માટે જાણો કે વિષયમાં આવે શું, બરાબર છે? તો આપણે થિંકર્સનો અભ્યાસ જૂના કોર્सेસમાં પણ કરાવેલો હતો, બરાબર છે? ખાસ તો ફ્રેડ રિગ્સ વિશે જે સવાલ ત્યાં આગળ પૂછાયેલો હતો એ વિદ્યાર્થીઓને એટેન્ડ કરવામાં ખૂબ મજા આવી. એ થિંકર્સ ભણ્યા હોય ત્યારે જ આ થાય. ઇવન એથિક્સમાં પણ આપણે ઘણી બધી ફિલોસોફીઝની વાતો ત્યારે કરેલી હતી અને એટલે જ last GPSC class 1 2 mains પછી આપ જોશો, યુટ્યુબ પર પણ આપણે વિડીયોઝ મૂકેલા હતા કે મેક્સિમમ ક્વેશ્ચન્સ આપણા પબેડ એથિક્સના કોર્સની મદદથી સોલ્વ થઈ શક્યા હતા. હવે ગવર્નન્સની અંદર આ લોકોએ અમુક નવા ટોપિક્સ દાખલ કર્યા છે, જેમ કે સોશિયલ સેક્ટર ડેવલપમેન્ટ. સોશિયલ સેક્ટર ડેવલપમેન્ટનો એક ટોપિક છે, બીજો એક હ્યુમન પોવર્ટી વિશેનો ટોપિક છે. આ બધા ટોપિક્સને આપણે પાછા અલગથી ડીલ કરવા પડે, બરાબર? અને એ જ ડીલ કરીને આપણે આ કોર્સ ડિઝાઇન કરેલો છે. ગવર્નન્સના બધા જ ટોપિક્સ એની અંદર આપણે કવર કર્યા છે. એવી જ રીતે એથિક્સના પણ બધા જ ટોપિક્સ ત્યાં આગળ આપણે કવર કરેલા છે અને સબ્જેક્ટ્સ ભણાવાયેલા છે. અગાઉના જે કોર્સેસ હતા એમાં શું હતું? Polity, economy, current affairs, history, geography. આ સબ્જેક્ટ્સની અંદર આપણે ખાલી આન્સર રાઇટિંગ કરાવેલું હતું. આ સબ્જેક્ટ્સ તમારા માટે નવા છે, પહેલાં મોટા ભાગે તમે નથી ભણ્યા હોતા, એટલે આ બંને સબ્જેક્ટ્સને પહેલાં મેં ભણાવેલા છે અને ભણાવ્યા પછી બંનેનું આન્સર રાઇટિંગ કરાવડાવેલું છે, બરાબર છે? પહેલાં તમને સેશન્સ જોવા મળશે કે જેમાં ડિસ્કશન્સ હશે અને એ સેશન્સ પૂર્ણ થયા પછી તમને બંનેના સેપરેટ આન્સર રાઇટિંગ સેશન્સ જોવા મળશે. આન્સર રાઇટિંગ સેશનમાં પણ મારો પ્રયત્ન હોય છે કે દરેક સબ્જેક્ટમાં એટલીસ્ટ 10-10 સવાલોના જવાબ હું લખાવડાવું. અને લખાવડાવું એટલે મારી પદ્ધતિ શું છે તમે જૂના કોર્सेસની મદદથી સમજી ગયા હશો કે એવું નથી હોતું કે હું ખાલી કહી દઉં કે એનો જવાબ આવો આવે. હું ત્યાં આગળ પદ્ધતિસર જવાબ લખાવડાવું છું કે જ્યાં આગળ સવાલ પહેલાં મૂકેલો હોય, પછી આખો 200 શબ્દોનો જવાબ કે 150 શબ્દોનો જવાબ હું જાતે બોર્ડ ઉપર લખું છું, બરાબર? ટાઈપ કરીને વાંચી નથી જતા આપણે અહીંયા આગળ કે ભાઈ આમ આમ આવે, એવું તો કોઈ પણ કરી શકે. વિદ્યાર્થીને એનાથી શું લાભ થાય? વિદ્યાર્થી માટે આન્સર રાઇટિંગનો આદર્શ નમૂનો એટલે કે જ્યાં એના ટીચર એની સામે કશું જ રેફરન્સ મટીરિયલ સાથે રાખ્યા વગર આખો જવાબ બોર્ડ ઉપર લખે તો એ સાચું માર્ગદર્શન એને મળ્યાનું કહેવાય. તો જૂની પદ્ધતિને આપણે જાળવી રાખીએ છીએ અને આની અંદર પણ એટલીસ્ટ દરેક સબ્જેક્ટમાં તમને 10-10 ક્વેશ્ચન જોવા મળશે કે જેના જવાબો મેં ત્યાં આગળ લખાવેલા હશે. આ એક કોર્સ થયો ગવર્નન્સ અને એથિક્સનો. અને પછી બીજો એક કોર્સ છે એસેનો, નિબંધનો. એસે હવે વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂક્યો છે આપણી એક્ઝામમાં અને હવે તો upsc વાળી જ પેટર્ન છે, એટલે વધારે કંઈ વિચારવાના કારણ છે જ નહીં. આપણી પરીક્ષામાં આપણે બે એસેઝ લખવાના છે, બરાબર ના? 1000થી 1200 શબ્દોના. હવે 200 શબ્દોના જીએસના ડિસ્ક્રિપ્ટિવ આન્સર્સ લખવામાં પણ વિદ્યાર્થીને તકલીફ પડતી હોય તો આ તો એના કરતાં 5થી 6 ગણું થયું. આટલો લાંબો નિબંધ લખવો કેવી રીતે?
નિબંધ લખવો એક કળા છે, બરાબર? એ એમનેમ હસ્તગત ન થાય, એના માટે બહુ મહેનત કરવી પડે અને એટલે જ એસે માટેનો એક અલગ કોર્સ આપણે મૂકી રહ્યા છીએ. આ કોર્સની અંદર લગભગ પહેલાં તો 5એક કલાક મેં એ જ સમજાવેલું છે કે નિબંધ લખાય કેવી રીતે. પહેલાં 5એક કલાક સુધી ફક્ત નિબંધના બંધારણ વિશે મેં ચર્ચા કરેલી છે અને પછી આગળ નિબંધ લખાવેલા છે અને હજુ પણ એમાં અમે ઉમેરો કરી રહ્યા છીએ, બરાબર છે? સારો એવો 15-20 કલાકનો આ કોર્સ બનશે કે જેમાં એસેની તમારી પરીક્ષા માટે જેટલી જરૂરિયાત છે એની એક ક્રિએટિવ વેરાયટી તમને જોવા મળશે, બરાબર? ચીલા ચાલુ પદ્ધતિઓ નહીં કે નિબંધની શરૂઆત એક સુવાક્યથી કરો ને આવું તેવું લખો. ઘણાના નિબંધ તમે જુઓ, હું માર્કેટમાં ઘણી વખત પુસ્તકો પણ નિબંધના જોઉં ને તો મને જોઈને નવાઈ લાગે કે આવા નિબંધ છોકરાઓ કેવી રીતે વાંચી લેતા હશે, જેમાં ફક્ત માહિતીઓ નાખવામાં આવી હોય, આંકડાકીય માહિતીઓ, અને એ જોઈને વિદ્યાર્થીઓને એમ થાય કે મારા નિબંધમાં પણ આવું બધું આવવું જોઈએ. એવું ના હોય, બરાબર? પણ છે, ચાલે છે બધું. તો એસેની એક ક્રિએટિવ પદ્ધતિ આપણી પાસે હોવી જોઈએ. રચનાત્મક પદ્ધતિથી આપણે અલગ અલગ વેરાયટીમાં નિબંધો તૈયાર કરેલા હોવા જોઈએ. એટલે તો મેં કહ્યું કે લગભગ 4.5-5 કલાક સુધી નિબંધ કેવી રીતે લખાય, એનું બંધારણ કેવું હોય, એની ભાષા કેવી હોય, બરાબર? શું લખીને આપણે નિબંધને આકર્ષક બનાવી શકીએ, એવી કઈ વાતો હોય કે જેને વાંચીને તમારા નિબંધમાં સામેવાળી વ્યક્તિ, એક્ઝામિનર મહત્તમ માર્ક્સ આપવા માટે પ્રેરાય, આવી બધી બાબતોને આપણે એકઠી કરી છે, સમજાવી છે ત્યાં આગળ અને પછી નિબંધ લખ્યા છે. તો આવો એક એસેનો ટોપ કોર્સ પણ આજે આપણે લોન્ચ કરી રહ્યા છીએ. ટૂંકમાં આજના દિવસે કુલ બે કોર્સેસ લોન્ચ થાય છે અને તમારી આવનારી મેન્સ માટે આ મોર દેન સફિશિયન્ટ છે. છતાં હજુ કંઈક બાકી હશે, કંઈક ઉમેરવા લાયક હશે તો વિદ્યાર્થીઓની વારે અમે આવતા રહીશું અને ભવિષ્યમાં હજુ એની અંદર એડ ઓન કરતા રહીશું. કોર્સેસ આજે લોન્ચ કરી રહ્યા છીએ, સ્વાભાવિક છે, લોન્ચ ઓફર હોય, આમાં પણ છે. 50% ડિસ્કાઉન્ટ આપણે આ કોર્સેસની અંદર મૂકી રહ્યા છીએ. બંને કોર્સેસની જે મૂળ કિંમત છે એની અડધી કિંમત ચૂકવીને તમે આ કોર્સેસને સબસ્ક્રાઇબ કરી શકશો અને માત્ર આ જ કોર્સેસને નહીં, પેલા જે મેન્સના જૂના કોર્સેસ છે એને પણ તમે અડધી કિંમતમાં અત્યારે સબસ્ક્રાઇબ કરી શકશો. ટૂંકમાં મેન્સના જેટલા પણ કોર્સેસ છે, કુલ કેટલા કોર્સેસ થયા? પાંચ. એક તો હિસ્ટ્રીનો કોર્સ, બીજો જિયોગ્રાફીનો કોર્સ, ત્રીજો પોલિટી, ઇકોનોમી, કરંટ અફેર્સનો કોર્સ, ચોથો ગવર્નન્સ એન્ડ એથિક્સનો કોર્સ અને પાંચમો એસેનો કોર્સ. આ પાંચે પાંચ કોર્સેસને, બે ન્યૂલી લોન્ચ્ડ કોર્સેસ છે, ત્રણ હમણાંના એટલે કે થોડાક જૂના કોર્સેસ છે, આ પાંચે પાંચ કોર્સેસને તમે અત્યારે 50% ડિસ્કાઉન્ટમાં ખરીદી શકશો, જેના માટે આપણે કૂપન કોડ અપ્લાય કરવાનો રહેશે MAINS2025, MAINS2025. વચ્ચે આપે ક્યાંય જગ્યા નથી રાખવાની, સળંગ લખવાનો છે. જેવો કૂપન કોડ દાખલ કરશો એટલે સીધી જ એની કિંમત અડધી થઈ જશે અને આ ઓફર ચાલુ રહેશે 27 જુલાઈ 2025 સુધી, એટલે કે રવિવારના દિવસ સુધી.
રવિવારના દિવસે આપણી પેલી ડીવાયએસઓની જે 999 રૂપિયાવાળી ઓફર છે એ પણ પૂરી થાય છે. ડીવાયએસઓનો આપણો જે પ્રિલિમ્સ માટેનો કમ્બાઇન્ડ કોર્સ છે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રીનો, પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી છે, બરાબર? માંડ 1.5 મહિનાનો સમય બાકી છે અને મેં કહ્યું હતું એમ 2200થી પણ વધારે વિદ્યાર્થીઓ અત્યાર સુધીમાં આ કમ્બાઇન્ડ કોર્સની અંદર જોડાયા છે. 15 દિવસ તમે જો આખા આખા આપો ને તો એ આખો કોર્સ તમે પૂરો કરી શકો અને પરીક્ષામાં મહત્તમ સવાલોને સોલ્વ કરી શકો. તો એ કોર્સમાં આપણી ઓફર ચાલુ છે અને એ પણ 27 જુલાઈ 2025ના દિવસે જ પૂરી થાય છે. ટૂંકમાં બધી જ ઓફર્સ આ રવિવારના દિવસે પૂરી થશે. તો આશા રાખું કે આ ઓફરનો, આ કોર્सेસનો તમે મહત્તમ લાભ ઉઠાવશો. મેન્સ મારા મતે સૌથી સરળ તબક્કો છે તમારી પરીક્ષાનો. જો તમે એના અલગ અલગ આસ્પેક્ટ્સને બરાબર સમજતા હોવ ને તો પ્રિલિમ્સ કરતાં મેન્સ ઇઝી છે, શરત એટલી કે એના અલગ અલગ આસ્પેક્ટ્સની તમારી પાસે પૂરી સમજ હોય. એ તૈયારી એવી હોવી જોઈએ કે મેન્સમાં ડિસ્ક્રિપ્ટિવ આન્સર્સ લખવા એનો આપણને કોઈ સ્ટ્રેસ ન હોય, આપણને બર્ડનસમ ન લાગે. Rather it should become something that we enjoy. જવાબ લખવાની મજા આવવી જોઈએ, બરાબર? 1.5 કલાક સુધી 1000-1200 શબ્દોમાં નિબંધ લખવાનો હોય તો એ કામ જો કંટાળાજનક લાગતું હોય, એનાથી આપણે ગભરાતા હોઈએ તો એ કામ સારું થવાનું જ નથી. પ્રક્રિયા એવી હોવી જોઈએ કે જેમાં આપણને આનંદ આવે. તો આ કોર્સેસમાં આપણે એ જ પ્રમાણે ચર્ચાઓ કરેલી છે. તો હું કહીશ કે આ પ્રોસેસને એન્જોયેબલ બનાવવા માટે જરૂરી છે કે તમે આ કોર્સેસને એ રીતે લો કે એક્ઝામ માટે નહીં, I want to enjoy something, બરાબર? કેવી મજાની ભાષા મને શીખવા મળશે નિબંધમાં, કેવા નવા સવા વિચારો મને જોવા મળશે, નવા નવા વિચારો જોવા મળશે નિબંધની શરૂઆત કરવા માટેના. એનો જે બોડી પાર્ટ છે એની અંદર કંઈક ક્રિએટિવિટી સાથે હું નિબંધ લખતો કે લખતી હોઈશ, બરાબર? એ બધું મને અહીંયા આગળ શીખવા મળશે એમ વિચારજો, બરાબર? એક્ઝામને સેકન્ડરી ગોલ બનાવી દો, પ્રાઇમરી ગોલ બનાવો કે you enjoy the learning process, બરાબર? જો આ કરી શક્યા તો મેન્સ એ કોઈ અઘરી વાત નથી, એ વધારે સરળ વાત છે, બરાબર? અઘરી પ્રિલિમ્સ હતી જે તમે પાર પાડી ચૂક્યા છો. હવે જો આ યોગ્ય માર્ગદર્શન તમે મેળવી લીધું તો મેન્સ એ કોઈ જ અઘરી પરીક્ષા નથી, બરાબર છે? That's it. તો આ સિવાય આપના કોઈક સવાલ હોય મેન્સને લગતા તો feel free to ask me. Comment કરીને આપ સવાલ પૂછી શકો છો અને મોટાભાગે જેમ વિદ્યાર્થીઓ કરે છે એમ વોટ્સએપ ઉપર મેસેજ કરીને આપ સવાલ પૂછી શકો છો. મારી અનુકૂળતાએ હું આપને એનો જવાબ આપીશ, બરાબર છે? તો આની સાથે આ વિડીયો સેશન અહીંયા આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. પાછી કોઈક પરીક્ષાલક્ષી વાત સાથે, નવી કોઈક જાહેરાત સાથે આશા રાખીએ કે પાછા મળવાનું થાય. આભાર, નમસ્તે.